નમસ્કારની વાત જવા દો મિત્રો, પહેલાં તો એ કહેવા માગું કે આ વિડીયો ઉત્તર ગુજરાત માટે નથી, દક્ષિણ ગુજરાત માટે છે. સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, બોટાદના આજુબાજુના વિસ્તારના લોકો કે જેમને આખા ગુજરાતના ખેડૂતો માટે એક ઢાલ બનીને જેમણે પોલીસના દંડાનો માર સહન કર્યો છે ને, એમના પરિવારો, એમના વિસ્તારના લોકો, અન્ય આજુબાજુના ખેડૂત મિત્રો આ વિડીયો ખાસ જુએ. કારણ કે ઉત્તર ગુજરાતમાં, પશ્ચિમ ગુજરાતમાં, પૂર્વ ગુજરાતમાં કોઈ ખેડૂતને કોઈ લેવા દેવા નથી. આ હું એટલા માટે કહેવા માગું કે આ આમ આદમી પાર્ટીવાળા જે ગોપાલભાઈ ઇટાલિયા, ખેડૂતોના આગેવાન એવા રાજુભાઈ કરપડા, આમ આદમી પાર્ટીના પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી, આ બધાને કહેવા માગું છું અને આ વિડીયો અહીંયા સુધી જાવો પડે કે તમને કોણે ભાઈ સંદેશો આપ્યો હતો, કને આમંત્રણ આપ્યું હતું કે આવતા રહેજો અહીં ખેડૂતોની સભામાં તમારું ભાષણ કરવા? વહાં કાબરા થઈ ગયા ને બૈડા સુધી. એમાં ગોપાલભાઈ ઇટાલિયાને તો ખાસ કહેવા માગું કે આ ગુજરાતના કોઈ પણ ખેડૂતને કોઈ લેવા દેવા નથી અને છતાંય તમે સભામાં પહોંચી જશો તો તમે તો જાણો છો હારી પઠે કે સત્તા ભારતીય જનતા પાર્ટીની છે તો આપણા વહાં કાબરા થઈ જશે, એવી તમને જાણ નથી? શું કેમ જ્યાં ભાઈ રાજુભાઈ કરપડા રાત્રે ભજન મંડળી કરીને બેસી ગયા, તમને ખબર નથી કે ભારતીય જનતા પાર્ટી સત્તા પક્ષનું રાજ છે ગુજરાતમાં અને ખેડૂતોને એક શું કહેવાય એ ભાવે ગણવામાં આવે છે આ ગુજરાતના આખા રાજ્યની અંદર. અને ગુજરાત ઉપર, આ ખેડૂત ઉપર આખું ગુજરાત નહીં પણ આખું ભારત નિર્ભર છે. આત્મનિર્ભર નથી, સ્વનિર્ભર પણ નથી, પણ ખેડૂત નિર્ભર હોય તો ભારત દેશ. અને તમે ખેડૂતોના વારે આવો છો, ખેડૂતના સમર્થનમાં આવો છો, તમને ખબર નથી, એ જાણવા નહોતું કે આખું આ ગુજરાતનું પોલીસ તંત્ર ભારતીય જનતા પાર્ટીનું છે, ભારતીય જનતા પાર્ટીના ખોળામાં બેસેલું છે, તમને ખબર ન હતી? તો અહીંયા ક્યાં જવાનું આવે? તમને એ જાણ હોવી જોઈએ યાર કે ખેડૂત કોઈ પણ દિશાનો હોય તો ખેડૂત માટે કોઈને લડવાની જરૂર નથી. ના ભારતીય જનતા પાર્ટીના નેતાને કે ના આમ આદમી પાર્ટીના નેતાને કે ખેડૂત પેલા કોંગ્રેસ પાર્ટીના નેતાને, કોઈએ લડવાની જરૂર નથી. હા, ખેડૂતને ભાઈ જે માલે પોહાય, જે ભાવે પોહાય એ માલ આપવા જવાનો છે, એમાં કોઈ નાની મોટી વાત નથી. હા, કાલ બપોરે ખેડૂત લૂંટાતો હતો, આજે ખેડૂત લૂંટાય એમાં કોઈ ફરક પડવાનો નથી. ભલે ને લૂંટાય ભાઈ, હું એ ખેડૂત છું, ભલે હું લૂંટાતો, તમને કોણ આમંત્રણ આપે છે કે અમારી ચેડે આવો, અવાજ ઉપાડો? હે, અમારો ભા અમારો માલ પકવેલો પરસેવો પાડીને, લોહી પાણી એક કરીને પરસેવો પાડીને અમે માલ પકવીને માર્કેટ યાર્ડમાં લઈને જ અને અમારો માલ પાણીના ભાવે લઈ લે કે હાવ મફત લઈ લે, તો એ તમારે ભાઈ શું લેવા દેવા? હે, તો વહાં કાબરા કરાવવા આવવાનું કોણ તમને કહેશે? હે, આ તો અબી હાલ ના સાંભળ્યું હમણાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, તમામ નેતાઓ શું કહે છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ વસ્તીને ગુમરાહ કરવાનું કામ કરી રહ્યા છે, ખેડૂતોને ભરમાવવાનું કામ કરી રહ્યા છે. તો અમે ચા ભાઈ ખેડૂત તરીકે કહેવા જઈએ છીએ આમ આદમી પાર્ટીવાળા લોકોને, ગોપાલભાઈ હોય કે રાજુભાઈ હોય કે ઈસુદાનભાઈ હોય, કોઈ કોઈને અમે ચા કહેવા જશો, આમંત્રણ આપવા જશો કે તમે આવો, અમારો અવાજ ઉઠાવો? શું કેમ ભાઈ વહાં તમારા કાબરા કરાવો છો? અમારે તો અમારો જે ભાવ મળવાનો છે એ અમે લઈ લેવાના છે, અમે રાજી થઈ જવાના છે, એમાં કોઈ નાની મોટી વાત નથી. તો તમને કોઈ આમંત્રણ આપવા આવે છે કે અમારો અવાજ બનીને તમે આવો, હે અમારા હક માટે લડવા આવો? પછી તમને પોલીસ કહડી કહડીને ગાડી એમ નાખે એ સારું ના લાગે. કારણ કે અમે તો ભારતીય જનતા પાર્ટીને અત્યારે માની રહ્યા છીએ, ત્રીસ વર્ષથી અમને અમે શાસન આપ્યું છે. હા, જે સારું કરશે અમારે ભારતીય જનતા પાર્ટી જ કરશે, ભાજપના નેતાઓ જ કરશે. એ અમારી પાર્ટી છે, અમારું ગળે બાંધેલી, અમારા કોર્ટમાં બાંધેલી પાર્ટી છે ભારતીય જનતા પાર્ટી. તો કોંગ્રેસવાળા નેતા હોય કે આમ આદમી પાર્ટીના નેતા હોય, અહીંયાના અમે ક્યાં કહેવા જઈએ છીએ કે ભાઈ તમે આવો, અમારો આ કપાસની વજન ઉલ્યો થાય છે, વજનમાં ઘટ પડે છે, માર્કેટવાળા અમને છેતરી રહ્યા છે, પોણીના ભાવે અમારો માલ લઈ રહ્યા છે, એવું તમને અમે કોઈ સંદેશો આપવા આવ્યા, મોક તમને કહેવા આવ્યા? તો શું કેમ ભાઈ વહાં કાબરા કરાવવા આવો છો? હે, હું તો રાજુભાઈ કરપડા નહીં કહું છું, તમારે ક્યાં અહીંયા ભજન ભજન ગાવાની જરૂર હતી ભાઈ? હે, એવા ભજન ગાવાની, એવા તાગડ ધીના કરવાની અહીંયા તમને ક્યાં જવાની હતી જરૂર? અમારે તો આખા ગુજરાતના લોકોને અમને એમ જ છે, ખેડૂતોને એમ જ છે કે આ ખાલી એમના વોટ માગવાને વોટ અધિકાર મેળવવા માટે જ તમે ભજન મંડળી કરવા બેસી જાઓ માર્કેટ યાર્ડની અંદર, એ સારું લાગે ભાઈ? ના લાગે. તો ખેડૂત માટે કોઈ અધિકાર નથી તમે અવાજ ઉપાડો. એ ખેડૂતને ભલે કે હું તો કોઈ ગમે એ થાય, ખેડૂત એટલે શું? કંઈ નહીં. ખેડૂત એટલે આ દેશની અંદર ખેડૂતની કોઈ ગણતરી છે જ નહીં. તમે શું કામ હાલી નીકળ્યા છો વગર જોઈતા દંડા ખાવા? ભલે ને અમારા એંશી નેવું ખેડૂતોને હુજવાડી નાખ્યા, દંડા સોળી સોળી રાતા સોળ કરી નાખ્યા. અમારા ખેડૂતે ખાલી એક નાનકડી વજન ઘટાડા જે કોઈક હતું એવી મુદ્દત, નાનો નાની એવી બાત વાત હતી, એના વિશે અમારા ખેડૂતોએ થોડોક અવાજ ઉપાડ્યો એટલે અમારા ભારતીય પંથ પાર્ટીના જે અમારા નેતાઓ હતા, અમે જેમને આગળ કર્યા વોટ આપીને અત્યાર સુધી, એ લોકોએ પોલીસ ઉતારી દીધી કાફલા સાથે અને અમને અમારા ખેડૂતોને અમને જ માર્યા દંડા. દે ધીના ધીન, દે ધીના ધીન, લે ભૂરા લે ભૂરા, ભાગો. શું કામ અવાજ ઉપાડ્યો ભાઈ? હે, જે રૂપિયા આવતા હતા, જે વજન કરીને હાલતા હતા એ લઈ લેવા જોઈએ ને, દંડા ખાવાની વાત જ આવતી નહીં. તો તમને બધા જાણો છો કે જે ભાવ આપશે ખેડૂતને એ ખેડૂતને લઈ લેવાનો હોય, જે વજન તમને કરીને આપે એ તમારે લઈ લેવાનો હોય, તો શા માટે ભાઈ બાત ભીડવા જવો છો? અહીંયા તમારું કોણ હોભળવાનું છે? હે, શું કામ આંદોલન કરો ખેડૂતો? આ ખેડૂતોને જ કહેવા માગું, બીજા કોઈને કહેવા માગતો નહીં. અને વસમલી પાર્ટીના નેતાઓ બધા દોડી દોડીને આવી જાય છે, વહાં કાબરા કરીને નીકળીએ જાય છે. શું કામ ભાઈ આબરૂ કઢાવવા આવો છો? અમારા ખેડૂતોને જે મળશે અમે લઈ લેવા તૈયાર છીએ. ભલે ને અમારે ખેતરમાં રાત દિવસ પાણી વાળવું પડતું હોય, પરસેવો પાડવો હોય, તાપ સહન કરવો પડતો હોય, ઠાઢ સહન કરવી પડતી હોય, બધું અમે સહન કરવા લેવા તૈયાર છે. પણ અમારી ભારતીય જનતા પાર્ટીને અમે સમર્થન પૂરેપૂરું આપવાના છે. અમારી ભારતીય જનતા પાર્ટી અમને કપાસના બસો રૂપિયા મણે આપશે ને તો અમે લઈ લઈશું. અમારા એરંડા મફતમાં ભાવ લે છે તો અમે લઈશું, પણ અમારે ભારતીય જનતા પાર્ટી જોવે ગુજરાતની અંદર. બધાની જીભ ઘસી જઈ છે, કોઈ માનવા તૈયાર નથી. શા માટે તમે દોડી દોડીને જાઓ છો? ભજન મંડળી કરીને બેસી જાઓ છો, ખેડૂતનો હક નથી મળતો અને આન ફલાણું નેકણું ઢેકણું કરતાં કરતાં આવી જાઓ છો, અને પછી પોલીસના દંડા તમારા બૈડમ પડે એટલે તમે ફોટા પાડીને મોકલો કે જો અમને માર્યા, જો અમને ડિટેન કર્યા, અમારા વહાં કાબરા કર્યા. શું કેમ જ્યાં હતા? તમને કોઈ ખેડૂતે સંદેશો લખ્યો હતો, પત્ર લખ્યો હતો કે ભાઈ ગોપાલભાઈ, ઈશુભાઈ, રાજુભાઈ તમે આવો અમારા સમર્થનમાં? લ્યો, પતી ગયું, વાત આખી ફિનિશ થઈ ગઈ. એંસી પંચ્યાસી લોકોને ઉપર એફઆઈઆર દાખલ કરી દેવામાં આવી.
કે કોઈ પત્ર, કોઈ રજૂઆત, કોઈ આવેદન વગર આ મિટિંગો કરી, સભા કરી, રેલી કાઢી, પાંચથી દસ હજાર ખેડૂતો ત્યાં જોડાયા હતા. કોઈનું કશું આવ્યું ભાઈ? કશું ના આવે. આપણે ભારતીય ભારતીય જનતા પાર્ટીનો જ ડંકો વગાડવાનો છે. એ ડંકો વગાડશો તો આપણા છોકરા જીવશે. ખેડૂતોના છોકરા જ ક્યારે જીવશે? કે ભારતીય જનતા પાર્ટીનો ડંકો વગાડવાનું ભૂલતા નહીં, નહીંતર આપણા કોઈના છોકરા જીવવાના નથી. આ ચોખ્ખી ભાષામાં ક્લિયર કહી દઉં, બરાબર? તો હવેથી કહેવા માગું, કોઈ નેતા કોઈ ખેડૂતના સમર્થનમાં ના આવે, કોઈ આગેવાન કોઈ ખેડૂતના સમર્થનમાં ના આવે. ખેડૂત પોતાની રીતે પોતાની જિંદગી જીવી લેશે. ભલે કે અમને મણના સો રૂપિયા આપવામાં આવતા તોય અમને પોહાશે, બરાબર? આ ક્લિયર કરી દઉં. બાકી અત્યારે અમારે કોઈ રજૂઆત ક્યાંય કરવા જવાની આવતી જ નથી, કોઈ સાંભળવાનું નથી. પોલીસ હોય, પત્રકાર હોય કે કોઈ પણ હોય. અહીંયા પત્રકાર ગયા હતા બધાય, એમાં એક બેનના બબે મોબાઈલ લઈ લીધા, પત્રકારોને દંડા માર્યા. પત્રકારોને કે તમને કોને અધિકાર આપ્યો કોઈ પત્રકારી કરવા આવ્યા? હે, કોઈ ખેડૂત માટે કોઈ ભયા આગળ આવશો નહીં. ખેડૂતને પોતાના હાલમાં છોડી દો. ખેડૂત પોતાની જિંદગી જીવી લે છે, એને બધું આવડે છે. પછી ખેડૂતને હાવ તમે ખાડામાં નાખી દેશો તો ખેડૂતો ખાડામાં ધન પેદા કરશે અને પોતાનું જીવન ગુજારશે. ખેડૂતને કોઈ સહાય આપવાની જરૂર નથી કે ખેડૂતને કોઈને કોઈનો અવાજ ઉપાડવાની જરૂર નથી. હા, ખેડૂતોને અત્યાર સુધી જીવતા આવ્યા છે અને જીવી લઈશું, ભલે ને અમારા મફતના ભાવે બધું જાતું. એ તો ખેડૂતને ખબર છે બધી રીતે. અને ખેડૂતને વાંતેડીની હાય તો લાગવાની લાગવાની લાગવાની. જે ખોટું કરશે ખેડૂત વિશે એને ખેડૂતની હાય લાગવાની છે. બાકી કોઈ કોઈના વહાં તોડાવવા જાશો નહીં ભાઈ. પોલીસના દંડના અત્યારે માર સહન ના થાય, એક દંડો પડે તો સો મહિના સુધી યાદ આવે. એટલા માટે કહું છું કે કોઈ દંડા ખાવા ના થશો, એકત્રિત ભેગા ના થશો. અત્યારે ભારતીય જનતા પાર્ટીનો મોટો પાવર છે. તમામ પોલીસ તંત્ર ભારતીય જનતા પાર્ટી જોડેથી આગળ આવેલું છે અને ભારતીય જનતા પાર્ટીવાળાએ જ એમને પોલીસ બનાવ્યા છે. તો પોલીસવાળા કોઈ કોઈનું સાંભળવાના નથી. ભારતીય જનતા પાર્ટીવાળા લોકો કહે છે કે આટલી ભીડને વેરી નાખો, ગઈ પણ કરો, દંડા મારો, ટીયર ગેસ છોડો, ફાયરિંગ કરો, ગમે એ કરો, તો પોલીસવાળા પણ કોઈ સાંભળવાના નથી, કારણ કે પોલીસવાળા કોઈ ખેડૂતના દીકરા નથી.
એ બધા હવે આભમાંથી ઉતરી પડેલા છે, બધાય ગુજરાતમાં ટપચી પડેલા છે. કોઈ ખેડૂતનો દીકરો પોલીસવાળામાંથી નથી, નહીંતર એમને પણ ખેડૂતની વેદના સમજાણી હોત. એટલે કહેવા માગું છું, આપણે વધારે કંઈ કહેવું નહીં, ના કે પોલીસવાળાનો દંડો મારામાં એ પડે, એક વાહો કાબરો થઈ જાય, બરાબર. બાકી પોલીસવાળા કોઈ ખેડૂત નથી ને એમના બાપ કોઈ બાપ દાદા કોઈ ખેડૂત હતા નહીં, તો જ પોલીસવાળા ખેડૂત ઉપર આટલો લાઠીચાર્જ કરે, દંડા મારે, બધું કરે. બાકી ખેડૂત જેમ જીવે છે એમ જીવવા દો, જેમ રીબાય છે એમ રીબાવા દો. ખેડૂતને કોઈ જગ્યાએ કંઈ અવાજ ઉપાડવાનો નથી, કોઈ ખેડૂતનો અવાજ સાંભળવાનો નથી. શા માટે દંડા ખાવા વહાં થો? એટલે જપી જો, કશું કરવાની જરૂર નથી, બરાબર. મળીએ.